નમસ્કાર ખેડૂત મિત્રો, ઓગણીસમા હપ્તા માટે નવી હેલ્પલાઇન અને ઓડિયો હેલ્પ વિકલ્પ સાથે નવી સુવિધાઓ, ખેડૂતો દ્વારા પૂછવામાં આવેલ પંદર પ્રશ્નોના જવાબ અને શું ખરેખર ચોવીસ ફેબ્રુઆરીએ ઓગણીસમો હપ્તો આવશે? પીએમ કિસાન પોર્ટલ પર હજુ પણ તારીખ જાહેર કરવામાં આવી નથી, તો સાચી તારીખ કઈ છે તેની માહિતી જાણીશું આજના વિડીયોની અંદર. તેથી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને તમારા મનમાં જે કંઈ પ્રશ્ન હોય તે અમને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી આગલા વિડીયોમાં તમારો જે પ્રશ્ન છે તેનો જવાબ મળી જાય. તો મિત્રો, પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતોના ખાતામાં હપ્તાની રકમ પહોંચી શકતી નથી, જેના માટે અનેક કારણો હોઈ શકે છે. આ સમસ્યાના સમાધાન માટે સરકારે હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે. તેમજ પીએમ કિસાન યોજનાની આધિકારિક વેબસાઇટ પર એક નવી સુવિધા પણ શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો હેલ્પ નીડ આસ્ક કિસાન ઈ મિત્રા આ નામના વિકલ્પ દ્વારા ખેડૂતો ઓડિયો દ્વારા તેમની સમસ્યાઓનું નિરાકરણ માગી શકે છે. આ સુવિધાનો ઉપયોગ કરીને ખેડૂતો પોતાના અવાજમાં પ્રશ્નો પૂછી શકે છે, જેથી તેઓ ઝડપથી અને સચોટ રીતે મદદ મેળવી શકે. અને મિત્રો, ખેડૂતો જો યોજનાની સંબંધિત કોઈ સમસ્યા આવે અથવા વધુ માહિતી જોઈએ તો તેઓ email pm kisan I C T at the rate G O dot in અથવા તો હેલ્પલાઇન નંબર જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું અથવા એકાણું અગિયાર ત્રેવીસ આડત્રીસ ચોવીસ જીરો એક અને જીરો અગિયાર ચોવીસ ત્રણ જીરો જીરો છ જીરો છ પર સંપર્ક કરી શકે છે. આ હેલ્પલાઇન નંબર ખેડૂતો યોજના યોગ્ય રીતે ઉપયોગ કરવામાં મદદરૂપ થશે અને વધુ સુવિધાઓ પૂરી પાડવામાં મદદ કરશે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નો વિશે ચર્ચા કરીએ તો તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, લિસ્ટમાં તમારું નામ કેવી રીતે તપાસવું? તો મિત્રો, તમારા ખાતામાં પીએમ કિસાનનો હપ્તો જમા થવા માટે તમારે પીએમ કિસાન પોર્ટલ પર જવું પડશે. ત્યાં તમારે ફાર્મર કોર્નર ઓપ્શન પર ક્લિક કરીને ફાર્મર સર્ચ કરવું પડશે. તેમાં તમારે તમારો આધાર નંબર અથવા તો પીએમ કિસાનનો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરીને શોધી શકો છો. જો તમારું નામ લિસ્ટમાં હશે તો તમારું પેમેન્ટ તમારા ખાતામાં જમા થઈ જશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, તમારા માટે યોગ્ય દસ્તાવેજો શું છે? તો મિત્રો, પીએમ કિસાન યોજનામાં રજિસ્ટ્રેશન માટે તમારે તમારો આધાર કાર્ડ, ખાતા નંબર, જમીનના રેકોર્ડ અને અન્ય જરૂરી દસ્તાવેજો આપવાના રહેશે. કૃષિ વિભાગ દ્વારા દસ્તાવેજો પુષ્ટિ પછી તમારું નામ આ યોજનાની યાદીમાં ઉમેરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ત્રીજો પ્રશ્ન છે, હપ્તાની ચૂકવણી કેવી રીતે થશે? તો મિત્રો, દર ચાર મહિને એકવાર ખેડૂતોના બેંક ખાતામાં બે હજારનો હપ્તો જમા કરવામાં આવે છે. આ મિત્રો પેમેન્ટ સીધો ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, ચોથો પ્રશ્ન છે, જો તમારું નામ ન હોય તો શું કરવું? તો મિત્રો, જો તમારું નામ પીએમ કિસાન યોજનાની યાદીમાં ના હોય તો તમારે તમારા નજીકના સરકારી કચેરીમાં જઈ તપાસ કરાવી શકો છો. તો મિત્રો, ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન છે, પ્રોજેક્ટનો હેતુ શું છે? તો મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ દેશના તમામ જમીન ધારક ખેડૂત પરિવારોને આવકની સહાય પૂરી પાડી ને તેમની આવક વધારવાનો અને કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવાનો છે. ત્યાર પછી મિત્રો, સાતમો પ્રશ્ન છે, આ યોજના માટે કોણ કોણ પાત્ર છે? તો મિત્રો, ભારતના નાગરિકો જેમની પાસે વધુમાં વધુ બે હેક્ટર ખેતીલાયક જમીન હોય અને જે ખેડૂતો પહેલીવાર pm kisan yojana હેઠળ નોંધણી કરાવી નથી તેઓ આ યોજના માટે પાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો આઠમો પ્રશ્ન છે, આ યોજના માટે કેવી રીતે નોંધણી કરાવવી? તો મિત્રો પીએમ કિસાન યોજનાની સત્તાવાર website pm kisan dot G O V dot in પર ઓનલાઈન તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો અથવા તો સંબંધિત કૃષિ વિભાગની કચેરીની મુલાકાત લઈને પણ તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો નવમો પ્રશ્ન છે, કેવી રીતે થાય છે પેમેન્ટ? તો મિત્રો ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર મારફતે લાભાર્થીના બેંક ખાતામાં સીધી ચૂકવણી કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો દસમો પ્રશ્ન છે, વધુ માહિતી માટે હું ક્યાં સંપર્ક કરી શકું છું? તો મિત્રો જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો સત્તાવાર website pm kisan dot G O V dot in પર જઈને તમે સત્તાવાર રીતે માહિતી મેળવી શકો છો. અથવા મિત્રો પીએમ કિસાનનો હેલ્પલાઇન નંબર છે જેમાં મિત્રો પંદર બાવન એકસઠ અથવા તો જીરો અગિયાર ચોવીસ ત્રણસો પૂરા સાઠ છ પર સંપર્ક કરી શકો છો. ત્યાર પછી મિત્રો અગિયારમો પ્રશ્ન છે, જો મારી પાસે બે હેક્ટરથી વધુ ખેતીલાયક જમીન છે તો હું શું યોજના માટે પાત્ર છું? તો મિત્રો આનો જવાબ છે ના, તમે આ યોજના માટે પાત્ર ખેડૂત નથી. ત્યાર પછી મિત્રો બારમો પ્રશ્ન છે, જો હું પહેલેથી જ કોઈ અન્ય સરકારી યોજનાનો લાભાર્થી છું તો શું હું આ યોજના હેઠળ પાત્ર ગણી શકું? તો મિત્રો આનો જવાબ છે હા, તમે આ યોજના માટે પાત્ર ખેડૂત છો. ત્યાર પછી મિત્રો તેરમો પ્રશ્ન છે, મેં ખોટી માહિતી આપીને રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો? તો મિત્રો તેનો જવાબ છે તમને જો ખોટી માહિતીમાં દંડ થઈ શકે છે અને તમને યોજનામાંથી પણ દૂર કરવામાં આવી શકે છે. ત્યાર પછી મિત્રો ચૌદમો પ્રશ્ન છે, જો મારે બેંક એકાઉન્ટ નંબર બદલાયો છે તો હું તેને કેવી રીતે અપડેટ કરી શકું? તો મિત્રો તેનો જવાબ છે તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ અથવા તો સંબંધિત રાજ્યના કૃષિ વિભાગની ઓફિસ પર જઈને તમારો બેંક એકાઉન્ટ નંબર અપડેટ કરી શકો છો. ત્યાર પછી મિત્રો પંદરમો પ્રશ્ન છે, જો જો મને આ યોજનામાંથી દૂર કરવામાં આવ્યો છે તો હું ફરી નોંધણી કેવી રીતે કરી શકું? તો મિત્રો તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ અથવા તો સંબંધિત રાજ્યના કૃષિ વિભાગની કચેરીની મુલાકાત લઈને તમે ફરીથી નવી નોંધણી કરાવી શકો છો. જો તમે પણ આ યોજનામાં જોડાયેલા હો તો તમે આગામી ઓગણીસમો હપ્તો મળી શકે છે. અગાઉ તેની તારીખ જાહેર કરવામાં આવી હતી, જેમાં ચોવીસ ફેબ્રુઆરી ઓગણીસમો હપ્તો બહાર પાડવાની માહિતી સામે આવી હતી. જો તમે પણ pm kisan yojana સાથે જોડાયેલા હો તો તમારા માટે ઓગણીસમા હપ્તાની તારીખ જાણવી જરૂરી બની જાય છે. તો ચાલો જાણવાનો પ્રયાસ કરીએ કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો તાજેતરમાં જ કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપતા જણાવ્યું હતું કે પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી રિલીઝ થશે. એના માટે પીએમ નરેન્દ્ર મોદી બિહારના ભાગલપુરની મુલાકાતે સંભવિત કાર્યક્રમ નક્કી છે. એક તરફ કૃષિ મંત્રી માહિતી આપી હતી કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી જાહેર કરવામાં આવશે, પરંતુ પીએમ કિસાન યોજનાના official portal pm kisan dot G O V dot in પર હજુ સુધી કોઈ માહિતી આપવામાં આવી નથી. અગાઉ અઢારમા હપ્તાની તારીખ પહેલાથી જ રિલીઝ થઈ ચૂકી હતી, પરંતુ ઓગણીસમા હપ્તા અંગે કોઈ અપડેટ આપવામાં આવી નથી. તો મિત્રો શિવરાજસિંહ ચૌહાણે ઓગણીસમો હપ્તો જાહેર કરવાની તારીખ ચોવીસ ફેબ્રુઆરી જણાવી હતી, પરંતુ બીજી તરફ પોર્ટલ પર હજુ સુધી કોઈ આવી માહિતી આપવામાં આવી નથી. આથી પ્રશ્ન ઉભો થાય છે કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી આવશે કે નહીં, પરંતુ એવું શક્ય છે કે આગામી દિવસોમાં પોર્ટલ પર ઓગણીસમા હપ્તાની રિલીઝ તારીખ જાહેર કરવામાં આવી શકે છે.